નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં રંગોના તહેવાર dhuletiની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. dhuletiના પર્વ નિમિત્તે bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાં લોકોએ એકબીજા પર ગુલાલ તથા રંગ છાંટીને dhuleti પર્વની ઉજવણી કરી હતી. રમજાન માસનો શુક્રવાર અને dhuleti એક સાથે હોવાથી પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.